નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે junagadhની અંદર પરેશ ગોસ્વામી અને હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા. ત્રણ માંગને લઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, કે અલ્ટિમેટમ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ એ જ સાથે કોઈ નિર્ણય ન આવતા નવ તારીખ સરકારને આપવામાં આવી કે તમામ જે જિલ્લા છે ત્યાંથી ખેડૂતો આવશે, ગાંધીનગરમાં ઘેરાવો કરશે અને પછી સરકારને રજૂઆત કરશે. અને હવે એ જ સમય દરમિયાન ક્યાંક એ પણ સામે આવ્યું છે કે સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આપણે એક વખત મુલાકાત કરીએ, તમારી જે માંગ છે તમે અમને જણાવો. હવે આ જ બધી બાબતે મારી સાથે ખેડૂત જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરવી છે. પ્રવીણભાઈ આસુદરિયા, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. પ્રવીણભાઈ
જી નમસ્કાર.
પ્રવીણભાઈ હવે થોડા સમય પહેલા જયારે junagadhની અંદર આ બધું થયું ત્યારે ક્યાંક એવું લાગ્યું કે સરકારે નહોતું સાંભળ્યું. હવે નવ તારીખનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે તમામ જે ખેડૂતો છે એ ગાંધીનગરમાં આવશે, ઘેરાવો થશે, રજૂઆત થશે, એટલે ક્યાંક સરકારની સામે પણ રેલો આવ્યો હોય. સરકારે વાતચીત કરી કે આપણે એક વખત મળી લઈએ. હવે આ શું થયું અચાનક કે સરકારને એવું થયું કે આ બધું મળવા માટે છે, કારણ કે પરેશ ગોસ્વામી અલ્ટિમેટમ તો આપી દીધું હતું.
સરકાર ખેડૂતો માટે કંઈક કરવા માંગે છે એવો એનો આપણે પોઝિટિવ મેસેજ લઈએ, કારણ કે હજારો લાખો ખેડૂતો આવે એના બદલે આપણી જે માંગ છે ખેડૂતો વતી જે અમારી સમિતિ દ્વારા માંગવામાં આવી છે, આપ જાણો છો કે દસ ઓક્ટોબરે જ્યારે junagadh ખાતે આપણે પહેલી વખત ખેડૂતોએ સમગ્ર ગુજરાતમાંથી આવી અને કલેક્ટર junagadh શ્રી મારફત આપણે માંગ કરી હતી સરકારમાં, અને એ વખતે આપણે બાર દિવસ દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું ભાઈ દસ દિવસમાં અમને આ મુદ્દા ઉપર જવાબ આપો, અમારી આ માંગ છે. અને એ દસ દિવસમાં કોઈ જવાબ નથી આવ્યો, એટલે ફરી અમે અમારા સમિતિના મેમ્બરો મળી અને એક નક્કી કર્યું કે નવ તારીખ આપણી આ નવેમ્બર કે નવ અગિયારે સમગ્ર ગુજરાતભરના ખેડૂતો આપણે સરકાર પાસે માંગ લઈને જાય છે, નહીં કે સરકારને નમાવા. અમારું બહુ એક સરસ સ્લોગન છે, સરકારને મનાવા જાય છે નહીં કે નમાવા. એટલા માટે અમે નવ તારીખનું ફરી એલાન કર્યું છે. અને અમારા આમ જે સમિતિ છે એમાં કોઈને હોદ્દો નથી, આપ જાણો છો એમ બિલકુલ બિન રાજકીય છે, કોઈ પણ પ્રકારના એમાં સમિતિના જે ખેડૂતો છે એ રાજકીય કોઈ પણ પ્રકારનો હોદ્દો ધરાવતા નથી અને બિન રાજકીય હોવાથી કોઈ પણ રાજકીય પક્ષના લોકોને અમે આમાં જોડવાના નથી.
એટલે સરકારે હવે બેઠક માટે બોલાવ્યા છે, તો કોઈ તારીખ આપવામાં આવી છે કે ખેડૂતો કેટલા ખેડૂતોને બોલાવ્યા છે, શું છે?
હા હા અત્યારે અમારી સમિતિને જે આમંત્રણ છે એટલે પચાસ કરતા વધુ લોકો અમારી સમિતિમાં સમગ્ર ગુજરાતમાંથી જિલ્લા દીઠ બે ત્રણ બે ત્રણ લોકો જોડાયેલા છે, એટલે પચાસ કરતા વધુ લોકો થશે. અને અમારે એ સમિતિના તમામ મેમ્બરો, કારણ કે અમારો કોઈ પ્રમુખ ઉપપ્રમુખ એવું કોઈ છે જ નહીં, સમાન હોદ્દા સાથેના આ ખેડૂત અમારી સમિતિની લડત સમિતિ છે, એ બધાને બોલાવવા પડશે, એ અમારું સરકારમાં કહેવાનું છે.
જે ત્રણ મુખ્ય માંગ છે, લાગે છે કે સરકાર સ્વીકારશે?
બિલકુલ બેન, આ ઉપરથી તમે જાણી શકો છો, અમારું નવ તારીખે જે હજારો ખેડૂતો ને ગાંધીનગરમાં આવીને જે વાત હતી સરકાર પાસે, એના બદલે સરકારે સામેથી અમારા પરેશભાઈ ગોસ્વામીનો સંપર્ક કર્યો અને એવું કીધું કે તમે સમિતિના મેમ્બરો આવી જાઓ. એનો અર્થ એવો આપણે કરી શકીએ કે સરકાર ખેડૂતો માટે પોઝિટિવ એંગલથી ચાલી રહી છે.
એટલે ત્રણ માંગ છે, જો કદાચ સરકાર સાથે બેઠક થઈ અને એમાંથી ત્રણમાંથી કોઈ બે માંગ સ્વીકારવામાં ન આવી તો શું?
બેન, આ ત્રણે ત્રણ માંગ માટે અમારી સમિતિ મક્કમ છે. ત્રણે ત્રણ માંગ એ સરકાર સ્વીકારે એવી અમારી માંગ છે સરકાર પાસે. અને સરકારના જ્યારે મંત્રીઓ સામે બેઠા હશે, ભાઈ કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, નાયબ મુખ્યમંત્રી અથવા તો મુખ્યમંત્રી શ્રી, જે પણ અમારે જેમની સાથે બેઠક થાય એ આજ સાંજ સુધીમાં નક્કી થઈ જશે. અને અમારી એક જ માંગ છે, અમે કોઈને નમાવવા માટે નથી જતા, અમે મનાવવા માટે જઈએ છીએ અને સરકાર પોઝિટિવ રહે અમારી માંગ છે. ખેડૂતને આ પરિસ્થિતિમાંથી એક વખત દેવાની બહાર બેન કાઢવો પડે એમ છે. એના હું તમને ચોક્કસ કારણ કહેવા માંગુ છું.
હમ
અત્યારે ખેડૂતોની બેન સૌથી મોટી જે સમસ્યા છે એ આમ તો જોવા જાઓ તો ફોર એમ નું એક સૂત્ર છે મારું બનાવેલું, ફોર એમ, જે ખેડૂતોની સમસ્યા છે.
ઓકે
પેલી સૌથી સમસ્યા હોય ને તો છેલ્લા પાંચ વર્ષનો તમે સર્વે કરો ને તો મોન્સૂનનો મોટો ડખો છે, એટલે કે હવામાનમાં મોટી ગડબડ છે. મોન્સૂન એટલે પેલો એમ થયો, જેના લીધે આ છેલ્લા ચાર વર્ષમાં ખેડૂતોએ અવારનવાર નવાર સરકારમાં રજૂઆત કરવી પડી છે કે કમોસમી વરસાદ, માવઠું, અતિવૃષ્ટિ, વાવાઝોડું, જેના લીધે વખતો વખત સરકારે ખેડૂતોને સહાય કરી છે.
ઓકે
બેન, આ મારી એક વાત બરાબર આપણે ધ્યાને લેજો કે સહાય કરી છે સરકારે, એને અમે આવકારી છે, એમાં ક્યાંય સરકારે પાછી પાની કરી નથી. પણ સરકારને એ અમારે કહેવું છે કે ખેડૂતને તમે સહાય કરી છે, એમનું લાખો નહીં કરોડો અબજો રૂપિયાનું જે નુકસાન પડ્યું છે વખતો વખત, એના લીધે દેવાદાર અમે બન્યા છે. આ છેલ્લા પાંચ વર્ષમાં તમે ભૂતકાળમાં જોવો એટલે મોન્સૂન એટલે પેલો ડખો છે, એટલે અમારી આ સમસ્યા છે. બીજી વાત છે કે મેન પાવર અત્યારે ખેતીમાં ભયંકર રીતે પરિસ્થિતિ બગડી છે મેન પાવરની. આજે અમે ત્રણસો રૂપિયાથી વધુ મજૂરી આપીએ ને બેન, તો અમને ખેતી પોસાય નહીં. જ્યારે અન્ય ક્ષેત્રમાં મજૂરને ચારસો, પાંચસો, સાતસો રૂપિયા મજૂરી મળવા લાગી છે, એટલા માટે કે ખેતીમાં અત્યારે મેન પાવર એટલે માણસોની મજૂરી કામની પણ મોટી સમસ્યા, એટલે બીજો એમ. અને અમારો ત્રીજો એમ એટલે માર્કેટ. અમે અમારો માલ જ્યાં વેચવા જઈએ છીએ ત્યાં હરાજી થાય છે. બેન, આપ સારી રીતે જાણો છો કે દુનિયામાં ટાચણીથી માંડી અને તોપ સુધીની જે કઈ પ્રોડક્ટ જે પ્રોડ્યુસર પોતે ઉત્પન્ન કરે છે એ એના ભાવ નક્કી કરે છે. ત્યારે અમે માનવ જીવનની પાયાની જરૂરિયાત એવું અનાજ, કઠોળ, શાકભાજી, ફળફળાદી, મરી, મસાલા ઇત્યાદિ કે સૂકા મેવા જે કંઈ અમે ખેતીમાં પકવીએ છીએ એ માનવ જીવનને ટકાવવા માટે જીવન જરૂરી પાયાની વસ્તુ છે. જ્યારે અમારા માલના ભાવ ખરીદનારો નક્કી કરે. માની લ્યો કે તમારા ઘરે ટીવી ના હોય તો વધીને તમે એ સમાચાર ન જઈ શકો, સિરિયલ ન જઈ શકો, ફિલ્મ ન જઈ શકો, પણ તમારા ઘરે અનાજ ન હોય તો તમે કેટલા દિવસ ભૂખ્યા રહી શકો? આપણે ત્યાં ટીવી ભૂતકાળમાં નહોતા કોઈના ત્યાં, તો આપણું જીવન તો ચાલતું હતું. આપણા ઘરે ફોર વ્હીલ નહોતી, આપણા ઘરે એસી નહોતું, આપણા ઘરે કોમ્પ્યુટર નહોતું, આપણા ઘરે ફ્રીજ નહોતું, તો એના વગર આપણે જીવી શકતા નથી, અનાજ વગર જીવી નથી શકતા. એટલે અમારો ત્રીજો એમ એટલે કે એ માર્કેટ, એ માર્કેટનો બેન મોટો ડખો છે. એટલે મોન્સૂનથી અમે પીડિત છીએ. આખું હવે ઇન શોર્ટમાં ફોર એમ નું કહ્યું, મોન્સૂનથી અમે પીડિત છીએ. મેન પાવરનો અમે કહેવાય ને ભયંકર એક દુકાળ અનુભવી રહ્યા છીએ કે એમાં મોટી શોર્ટેજ છે.
ભાવ
અને માર્કેટ એ અમારી ભયંકર સમસ્યા છે કે અમને માલના ભાવ અમને મળતા નથી. એટલે તો અમારે બેન આંદોલન કરવું પડે છે, સરકાર પાસે માંગ કરવી પડે છે, હજારો ખેડૂતોને ભેગા કરવા પડે છે. અને આ ત્રણ વસ્તુની સમસ્યા છે. એટલે ચોથો એમ મની, મની એટલે પૈસા અમારા ખીચામાં આવતા નથી. જો અમને મોંઘવારી મુજબના ભાવ અમારા ખેત પેદાશના મળી જાય તો અમારે ક્યારેય સરકાર પાસે કોઈ માંગ નથી. હું તમને એનું એક લેટેસ્ટ ઉદાહરણ આપું. આજથી પંદર વીસ વર્ષ પહેલા અને પછીના ભૂતકાળના અનેક વર્ષો તમે લઈ લો, સોનું અને મગફળી, વીસ મણ મગફળી is equal to દસ ગ્રામ સોનું, આના ભાવ પેરેલેલ હતા, સરખા હતા.
હમ એક તોલું, હા.
આજે સોનું સવા લાખ રૂપિયા દસ, અમારી વીસ મણ મગફળી સરકારના ભાવ પ્રમાણે ઓગણત્રીસ હજાર રૂપિયા છે ટેકાના ભાવ.
હમ
ખુલ્લા બજારમાં તો વીસ બાવીસ પચીસ હજાર છે. આ અમારા માલના ભાવ મોંઘવારીના પ્રમાણમાં ચાર ગણા નીચા છે. બીજું એક તમને ઉદાહરણ આપી દઉં. સરકાર એમના પટ્ટાવાળાથી માંડીને ક્લાસ વન અધિકારીને પગાર પંચ આપે છે, જેના આધારે એના પગાર નક્કી થાય. બિલકુલ બેન, અમને એમાં ક્યાંય વાંધો નથી. અમારી ઈર્ષા, અદેખાય કે નારાજગી કે અમને એમાં કોઈ પણ પ્રકારનો રાગદ્વેષ નથી. એમને હજુ વધારે પગાર આપે, અમને વાંધો નથી, પણ એમને જે મોંઘવારી મુજબ પગાર ભથ્થા મળે છે એના પ્રમાણમાં અમારા માલના ભાવ મળવા જોઈએ. આ અમારી એક પણ માંગ છે. બીજું એક તમને વાત કરું કે આ જે પગારદાર લોકો છે એને મોંઘવારીના પ્રમાણમાં એને મોંઘવારી ભથ્થું મળે છે. બેન, ડુંગળી અત્યારે પચાસ રૂપિયા મણ છે, ઘઉં પાંચસો છસો રૂપિયા મણ છે, તો એને મોંઘવારીના પ્રમાણમાં જે પગાર ભથ્થું મળવું જોઈએ, જ્યારે બધી જ વસ્તુના ભાવ ઘટે છે તો એમનું ઘટતું કેમ નથી?
હા
આ એક મારો વેજક સવાલ છે. જ્યારે અમારી વસ્તુના ગમે ત્યારે તળિયે ભાવ વ્યા જાય, ગમે ત્યારે આસમાનમાં વ્યા જાય, ત્યારે અમારી પાસે માલ હોતો નથી. આવી અમે પીડા અનુભવીએ છીએ અને એમાં પણ વખતો વખત અમને કુદરતનો માર મળે છે, જે મોન્સૂન જો છે. અને આ વખતે ભયંકર મોન્સૂન એટલે કે જે કમોસમી વરસાદથી તમે બેન ખેતરોમાં ગયા હશો, ખેડૂતોની પીડા જાણી હશે. એ જે અમે અનુભવ્યું છે એટલું નથી, અમે એ પીડા સહન કરી છે. અમારા ઘરે દિવાળીએ એ માલ વેચાય, અમારો પરિવાર રાહ જોતો હોય, બે જોડી સારા કપડાં લેશું, મીઠાઈ લેશું, બનાવશું, ફટાકડા ફોડશું બધા. આ વખતે અમારી દિવાળીથી પછીનો જે પીરિયડ છે એ કપરી પરિસ્થિતિમાં ઊભો થયો છે. અને ત્યાર પછી અમારે શિયાળુ જે વાવેતર કરવું જોઈએ એ ચોમાસાનો ખરીફ પાકનું વાવેતર કરી વેચાણ કરીને એમાંથી પૈસા આવે અમે શિયાળુમાં. હું અત્યારે એવું જોઈ રહ્યો છું, જો ખેડૂત આ વખતે બેઠો નહીં થાય બેન, તો આગામી બે મહિના પછી ગુજરાતમાં મંદીની અસર દેખાશે. કારણ કે ખેડૂતના ખેતરમાં પૈસો ઉગે છે અને એ ઉગેલો પૈસો બજારમાં ઠલવાય છે. જ્યારે મિલ, ફેક્ટરી, કંપની, કારખાનામાં તો માત્ર બેન પ્રોસેસ થાય છે, એક બાજુથી કાચો માલ નાખે અને લેબરને એની કોસ્ટ ચડીને તૈયાર માલ બજારમાં આવે છે. જ્યારે અમે તો પોતે એક પ્રોડક્શન કરીએ છીએ, ઉત્પાદક છે, બીજા ઉત્પાદક ન કહી શકાય, એ પ્રોસેસર કહી શકાય.
એટલે પ્રવીણભાઈ, તમે જે વાત કરી મેં અવારનવાર મારા પપ્પા પાસેથી સાંભળી છે કે આજે સારો ભાવ છે એટલે વાવેતર કરી નાખ્યું, પાક ઉત્પન્ન થઈ જાય છે, ઘરમાં આવી જાય છે, વેચવા માટે જઈએ છીએ એટલે કોઈ જ ભાવ હોતો નથી. આવું એક વખત નહીં, હર વખતની પરિસ્થિતિ છે.
એ આખી પરિસ્થિતિ માર્કેટની જે છે એ સ્થિતિ એવી છે, તમે આપણા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને પણ પરિચિત છો, એમણે ઘણી વખત માર્કેટ બાબતે એમના પોતાના વિચારો રજૂ કરેલા છે. બેન, જ્યાં સુધી ખેડૂતને માર્કેટ નહીં મળે, પોતાના માલના ભાવ ખેડૂત નક્કી નહીં કરી શકે, ત્યાં સુધી ખેડૂતની સમસ્યાનું સોલ્યુશન નથી. એના માટે ચોક્કસ નીતિ બનાવવી પડે એમ છે. અને એ ઓફિસમાં બેસીને બેન ના બને, એ જે અનુભવી ખેડૂત છે અથવા તો ખેડૂતોના ખેતરેથી અભિપ્રાય લઈ ખેડૂતની સમસ્યા સુધી આગળ વધવું જોઈએ, તો આમાંથી બહાર આવે. સરકાર પણ અમને કાયમી અમારું દેવું માફ નહીં કરી શકે, કારણ કે દેવું બહુ મોટું છે. આજે ગુજરાતના છપ્પન લાખ ખેડૂતો છે, એમાં એકાવન લાખ ખેડૂતોએ પાક ધિરાણ લીધું છે, એ દેવાદાર છે. ગુજરાતના ખેડૂતોનું દેવું એક લાખ છેતાલીસ હજાર ચારસો ને બાસઠ કરોડ રૂપિયા છે બેન. આ એકાવન લાખ ખેડૂતોનો જો ભાગાકાર કરીએ ને તો ઓન એન એવરેજ લગભગ લગભગ ખેડૂતો ઉપર ત્રણ લાખ સરેરાશ દેવું છે.
અમે જાણીએ છીએ કે પરિસ્થિતિ ખૂબ સ્ફોટક છે, ખેડૂત બધા જ દેવાદાર છે, પણ અમે સરકારને મનાવીએ અને કહીએ કે એક વખત અમને દેવાની બહાર આમાંથી કાઢો, એ અમારી મુખ્ય માંગ છે. બીજી માંગ છે બે હજાર ઓગણીસ નો પાક વીમો જે છે એ જે બાકી છે કંપની પાસે કઈ વહેલાસર અમારા ખેડૂતોના ખાતામાં નખાવો. અને ત્રીજી માંગ જે અમારી છે કે મિનિમમ બસો મણ માલ ખરીદે. આ વખતે મગફળી સવાસો મણ છે, સોયાબીન એસી મણ છે. તો બેન માલ જે થાય છે અમારા ખેતરમાં એ સરકાર બસો મણ દર વર્ષે ખરીદે, આમાં ઓછા વધુ ના કરે. જ્યારે બજારમાં ભાવ, ખુલ્લા બજારમાં ભાવ સારા હશે તો ખેડૂતો ઓટોમેટિક નથી આવવાનો. પણ જ્યારે તમે એમએસપી નક્કી કરો છો ત્યાં સુધીના અમને ભાવ મળે એવા પણ સરકારમાં અમારી માંગ છે. એક અગત્યની બાબત આપને કહી દઉં, ભારત સરકાર ઓગણીસો ને પાસઠ થી ટેકાના ભાવની એક સમિતિ, એમએસપી ની એક સમિતિ બનેલી છે, જે વખતો વખત એમની મિટિંગ બેસતી હોય છે.
હમ હમ
શિયાળુ સિઝન અને ચોમાસું સિઝન, આમ ખરીફ અને રવિ બંને સિઝનના પાકના માલના ભાવ, ટેકાના ભાવ વાવેતર થાય ત્યાં નક્કી કરતા હોય છે. હમણાં જાન્યુઆરીમાં નક્કી થશે આવતી સિઝનના પાક.
હમ
આ જે સમિતિ છે એ ઓગણીસો પાસઠ થી કામ કરી રહી છે બેન. જો એનાથી ફાયદો થતો હોય તો ખેડૂતોની પીડા ઘટવી જોઈએ, એને બદલે દિવસે ને દિવસે વધી રહી છે, ખેડૂત દેવાદાર વધી રહ્યો છે. તમે એનો રેશિયો જોશો તો આજે એકાવન લાખ ખેડૂતો ઉપર દેવું છે. પાંચ વર્ષ પહેલા ચાલીસ પિસ્તાલીસ લાખ ખેડૂતો ઉપર દેવું હતું, એના પહેલા તમે આંકડો લ્યો તો ત્રીસ લાખ ખેડૂતો ઉપર દેવું હતું.
હમ
બેન આ ખેતી છે એ કુદરત આધારિત છે, અમે સારી રીતે જાણીએ છીએ, પણ સરકારે એવું એમાં ઇન્વોલ્વમેન્ટ કરે કે જેથી કરી ખેડૂતોને નુકસાની ન ભોગવવી પડે. આજની વાત કરું તો ડુંગળીમાં ખેડૂતો નુકસાન કરી રહ્યા છે. એમનું બીજ, ખાતર, દવા, ટ્રેક્ટરની ખેડ, લાઇટ બિલ, મજૂરી કામ, નિંદામણ કામ, એમને વાવવું, એમાં દવાનો છંટકાવ કરવો, પિયત આપવા માટે મજૂર, આ બધું ખર્ચો કરીએ છીએ ને બેન, ત્યારે જે ઉત્પાદન આવે છે એ અમને પચાસ રૂપિયા કરતા પ્રતિમણ વધુ પડે છે અને બજારમાં પચાસ રૂપિયાના ભાવ છે.
હમ
એનો અર્થ એ છે કે અમારે વખતો વખત કુદરતનો માર, માર્કેટનો ભાવ નથી મળતો એટલે અમારી નુકસાની કરવી પડશે. એટલે અમારી સરકાર પાસે માંગ છે કે અમને એક વખત દેવા મુક્ત કરો.
બિલકુલ. હા, આજે અત્યારે નક્કી કરવામાં આવ્યું કે સરકાર બેઠક કરવાના છે, ખેડૂતો સાથે વાતચીત થઈ, ખેડૂતો માની ગયા કે ના બરાબર છે કે સરકાર વાતચીત કરે પછી આપણે આગળ કંઈક કરીએ?
હવે સરકારે જયારે અમને બોલાવ્યા છે ત્યારે એ મંત્રીશ્રી સાથે અમે બેસી અને અમારી આખી ટીમ ચર્ચા કરશે અને અમે અમારી આમ એક કોઈ એમને પાડી દેવા કે એની આમ દબાવીને કરવાની અમારો ક્યાંય ઉદ્દેશ નથી. અમે બહુ જ લાગણી પૂર્વક ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોની લાગણી એમના સુધી પહોંચાડશું, એમના ધ્યાને મૂકશું, એમને મનાવવાની કોશિશ કરશું, પ્રયત્ન કરશું. અને અમને આશા છે કે સરકારે જ્યારે અમને બોલાવ્યા છે તો ચોક્કસ એ પણ પોઝિટિવ હશે અને અમારી વાત માનશે, સાથે બેસીને ચર્ચા કરશું, એમાંથી ચોક્કસ યોગ્ય ઉકેલ આવશે એવી આશા છે.
જે અત્યારે સહાય આપવાની શરૂઆત થઈ છે, તમારા વિસ્તારની અંદર ખેડૂતોને પૈસા મળી ગયા? આજે કમોસમી વરસાદ આવ્યો છે.
હા, હવે જેમ જેમ ફોર્મ રજૂ થયા છે એમ અત્યારે જે સરકારના વિભાગ જે અત્યારે નાણાં ચૂકવે છે એ ઓપરેટિંગ શરૂ થઈ ગયું છે. અમને હવે સમાચારો મળવા માંડ્યા છે. ક્રમશઃ ખેડૂતોના ખાતામાં એ બે હેક્ટર સુધીની સહાય હતી એ પેમેન્ટ મળવા માંડ્યું છે.
હા, બિલકુલ. પ્રવીણભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે તમારી જે માંગ છે સરકાર સ્વીકારી લે, જેથી કે ખેડૂત પણ હેરાન ન થાય.
બિલકુલ બેન, આપણે સૌ આશાવાદી છીએ, પ્રયત્નશીલ છીએ અને સરકાર ચોક્કસ એ દિશામાં આગળ વધશે.
હા, બિલકુલ. પ્રવીણભાઈએ જે વાત કરી તેમને લઈ આપ શું માનો છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમે પણ સરકાર પાસે એ જ આશા રાખીએ છીએ કે જ્યાં માંગ લઈને જે સ્વીકારી લેવામાં આવે, જેથી કરીને ખેડૂત છે એ પોતાનું જે શિયાળુ પાકનું વાવેતર કર્યું છે એમાં આગળ વધે, જેથી કરીને ખેડૂત પણ હેરાન ન થાય. કારણ કે દરેક જિલ્લામાંથી ખેડૂત આવે, ગાંધીનગરમાં ભેગા થાય, એ જ બધું જે પોતાના ખર્ચે આવવાનું હોય એટલે ખેડૂત પણ હેરાન થવાનો છે. સરકાર પાસે આજે પણ એ જ આશા છે કે જલ્દીથી આ બધી માંગ છે સ્વીકારી લેવામાં આવે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.